જય માતાજી મિત્રો, મારો ફર્સ્ટ સ્ટુડિયો ખૂબ અભિનંદન છે. હવે આપણે જઈ રહ્યા છે પેસેન્જરને ભરીને એક લોકેશનેથી બીજી લોકેશને દરિયો કોઠો જોવરાવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક ને સબસ્ક્રાઈબ કરી લેજો. મારો પહેલો વીડિયો છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પેસેન્જરને ભરીને આપણે નીકળી જઈએ દરિયે કોઠે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ગાડીને બહુ મોટો ડેન્ટ આવ્યો છે, આગળ ગાડી ઠોકવાની હતી, પણ તમને કીધું નથી. વીડિયો બહુ લાંબો બન્યો એટલે દેખાડ્યું નથી. હવે આપણે નીકળી જઈએ. જય માતાજી. સલંગ મિત્રો ત્રણ કલાક બસ ચલાવી રહ્યો છું, પણ હવે પહોંચવા આવી રહ્યો છું. હવે અડધો કલાકની બસ ચલાવવાની છે, પછી મિત્રો આપણે પહોંચી ગયા છે આપણે દરિયે કોઠીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક ને સબસ્ક્રાઈબ કરો. ફાઇનલી મિત્રો, અડધો કલાક બસ ચલાવી છે ને આપણે હવે પહોંચી ગયા છે દરિયા કોઠીએ. હવે પણ મિત્રો આપણે પણ દરિયો કોઠે જોઈ લઈએ, પેસેન્જર પણ જોઈ લઈએ. હવે આપણે મિત્રો દેખી લઈએ ને એટલી ઘડી બસને આરામ આલીએ. વીડિયો તમને કેવો લાગ્યો એક લાઇક ને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, સપોર્ટ આપજો. પહેલો વીડિયો છે એ વીડિયો આપણે આટલે જ પૂરો કરી રહ્યા. જય માતાજી.